Vadodara ના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ફરી એકવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં આવ્યા છે. એક ગરબા ગ્રાઉન્ડ પરથી તેમણે વિરોધીઓને આકરો સંદેશ આપતા જ ડભોઈની દીકરીઓને તલવારબાજી શીખવવાની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો. ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના સંબોધનમાં ભારતીય સંસ્કૃતિ, દેવી દેવતાના ઉદાહરણો રાખ્યા હતા. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આપણા દરેક દેવી દેવતાના હાથમાં હથિયાર હોય છે. આ સાથે તેમણે પોતાને બ્રાહ્મણ તરીકે ઓળખાવીને જણાવ્યું હતું કે તેઓ પોતે પણ શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની વિદ્યાઓ જાણે છે.
કે ખરેખર સુંદર તલવારબાજી કરી છે. સાથે સાથે હજુ આપણી દીકરીઓને આ તલવારબાજીની પ્રેક્ટિસ કરાવવી જોઈએ, શીખવાડવું જોઈએ અને આ બહેનો એ પણ કરશે એવી અપેક્ષા રાખું છું કે ડભોઈ નગર અને તાલુકામાં આ શીખવાડવાની તાતી જરૂરિયાત છે. ખાલી ગરબા રમતા જ નહીં, પણ આપણા તો દરેક દેવી દેવતાના હાથમાં હથિયાર હોય છે. અને હું તો બ્રાહ્મણ છું, પરશુરામનો વંશજ છું. શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની વિદ્યા આવડવી જોઈએ. જે શાસ્ત્રથી માને એને શાસ્ત્રથી મનાવવા, જે ના માને એને શસ્ત્રથી મનાવવા.